હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક મૂલ્યાંકન 1 એટલે કે જુલાઈ માસની 2024ની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ 100% ઓરિજિનલ, બરાબર, તો એનું ધોરણ 12 સામાન્ય પ્રવાહ વિષય નામાના મૂળ તત્વોનું, જો અહીંયા લોગો એમને ના લગાડી શકાય મિત્રો, તો એનું આપણે સોલ્યુશન જોવાના છીએ. પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો કે જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. હવે જો આ પ્રશ્ન બેંક છે એમાં તમારા શિક્ષક વિભાગ એમાંથી 5 પ્રશ્નો, બીમાંથી 3 પ્રશ્નો, સીમાંથી 1 પ્રશ્ન પૂછશે. એટલે આમ પ્રશ્નપત્રમાં કુલ 3 વિભાગો એટલે 9 પ્રશ્ન પૂછશે અને 25 ગુણ રહેશે. હવે તમને કયા પ્રશ્નો પૂછે છે એ તમારા શિક્ષક ઉપર આધાર છે, બરાબર. પ્રકરણ 2 લીધેલા છે આની અંદર, બીજું સંપૂર્ણ નથી. ચાલો, તો વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરો. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. પેલું, ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદાર પેઢી માટે શું છે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી, આવક. હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનું નુકસાન કયા ખાતે કઈ બાજુ લખાય છે? તો મૂડી ખાતે ઉધાર. ત્રીજું, જો અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ઉપાડ ખાતું બંધ કરી વર્ષના અંતે કયા ખાતે લઈ જવામાં આવે છે? તો મૂડી ખાતે. ભાગીદારના ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય છે? તો કે ખર્ચ ગણાય છે. ભાગીદારોની ઉપાડ પરનું વ્યાજ એ પેઢી માટે શું છે? આવક. હવે ઘણા મિત્રોનું કહેવું છે કે સર અમારા પીડીએફ જોતી હોય ખાલી, બરાબર, તો આખી આખી પ્રશ્ન બેંક ક્યાંથી મળશે? કારણ કે ભાઈ 12મા ધોરણના વિદ્યાર્થી મિત્રો છો, બરાબર, એટલે મારું એવું માનવું છે 2023ની પણ આવી પ્રશ્ન બેંક, 2024ની પણ પ્રશ્ન બેંક તમને મળી જશે. કારણ કે 12માના બોર્ડના પેપર કહેવાય એટલે તમને ક્યાંથી નીકળે ખબર જ છે, ગાંધીનગરથી, બરાબર. અને મિત્રો 90%થી પણ વધુ આ એકમ કસોટીમાં પૂછાય છે, એટલે એકમ કસોટી વર્ષમાં 5 લેવાય એ વ્યવસ્થિત કરી લેવી, બરાબર. જો આ સિવાય Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, એમાં ઇકોનોમિક્સ ગુજરાતીના પેપર સેટ મળશે, સ્વાધ્યાયની બધાની સ્વાધ્યાયની પીડીએફ મળશે, ઇકોનોમિક્સ બીએ વાંચવામાં કંટાળો આવતો હોય, બરાબર, તેનું મટીરિયલ સરસ મજાનું છે, રંગીન અસાઇનમેન્ટ, શોર્ટકટ ચાવી સાથે અસાઇનમેન્ટના સમયે અસાઇનમેન્ટના પેપરો, બરાબર, પરીક્ષાના પેપરો, આ બધું જ. એકમ કસોટી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો, આ પેજ ખોલે, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપરો ત્યાંથી મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો, બરાબર. એટલે બારમાળા વિદ્યાર્થી મિત્રો માટે ખાસ. નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાકી એટલે શું? તો વહેંચણી પાત્ર નફો. PQR નું મૂડીનું પ્રમાણ 2:1:4 છે, તો ક્યુ તેના નફાના ભાગ પેટે 15,000 મેળવે છે, તો ધંધાનો કુલ નફો કેટલો થશે? તો 45,000. જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ભાગીદાર કાયમિક સ્વરૂપે વધારાની મૂડી લાવે તો તેની અસર મૂડી ખાતે જમામાં થશે. ભાગીદાર પેઢીમાં ભાગીદારો એકબીજાના શું કહેવાય છે? તો કે પ્રતિનિધિ. ભાગીદારી કરારનામામાં ઉપાડ પર વ્યાજની જોગવાઈ ન હોય ત્યારે ભાગીદાર પેઢીને કેટલા ટકા વ્યાજ મળશે? તો કે કંઈ મળશે નહીં, કંઈ નહીં. સક્રિય ભાગીદારને ચૂકવાતો પગાર ભાગીદાર માટે શું છે? તો કે આવક. એ, બી અને સી નું નફા નુકસાનનું પ્રમાણ 3:2:1 હોય અને વર્ષનો વહેંચણી પાત્ર નફો રૂપિયા 66,000 હતો તો સી ને કેટલો નફો મળે? તો વિદ્યાર્થી મિત્રો સી ને મળશે 11,000 નફો. ભાગીદાર પેઢીના બંધારણમાં ઓછામાં ઓછા કેટલા ભાગીદારો હોય છે? તો ઓછામાં ઓછા કેટલા ભાગીદારો હોય છે? તો કે 2. એક્સ અને વાય કરતા 4 ગણો અને ઝેડ અને એક્સ ના હિસ્સાનો અડધો ભાગ મળે છે, તો ભાગીદારો એક્સ વાય ઝેડ નું નફા નુકસાનનું પ્રમાણ તમારે નક્કી કરવાનું છે, તો 4:1:2. ભાગીદાર પેઢીમાં ભાગીદારની જવાબદારી કેવા પ્રકારની હોય છે? તો કે અમર્યાદિત, બરાબર. તો આવી રીતે તમને સરસ મજાના એમસીક્યુ મિત્રો તમારે જે સોલ્વ કરવાના હતા એ થઈ ગયા છે, બરાબર. કદાચ આમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય. વિભાગ બી ની અંદર એક વાક્યમાં જવાબ લખો, દરેકના 3 ગુણ. હવે એક વાક્યનો નથી મિત્રો, દાખલા જ છે, બરાબર. હવે એક પ્રશ્ન કહી શકાય, દરેકના 3 ગુણ છે. ક્લિયર? તો અહીંયા તમે રકમ જોઈ શકો છો, વાંચી શકો છો, બરાબર. તો આ રીતે સરસ મજાનો વિભાગ બી તમને પૂછવામાં આવ્યો છે. ત્યાર પછી વિભાગ સી છે, બરાબર. વાર્ષિક હિસાબો તમારે શું કરવાના છે? તૈયાર કરવાના છે. ક્લિયર? તો આ વાર્ષિક હિસાબના દાખલાઓ છે, જે તમને ખબર છે, મોટા દાખલાઓ છે, બરાબર. તો આ આખી તમારી પીડીએફ જોતી હોય તો આ પીડીએફ મેં તમને કીધું એમ ક્યાંથી મળવાની છે? તમને એપ્લિકેશનમાંથી મળવાની છે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો. જો આમ જોવા જઈએ તો હજી તો ઘણી 27 પેજ સુધી છે. હાલો, કદાચ આપણે 27 પેજ ન લઈએ, કદાચ આપણે ગુજરાતી મીડિયમમાં છીએ, બરોબર? હવે હિન્દી આવ્યું તો અહીંયા સુધી તો ખરું જ, ક્લિયર? તો અહીંયા સુધીનું આપણું રાખીએ. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરો, બરોબર? અને તમારા મિત્રો દોસ્તોને જાણ તો કરવાની જ છે. તો તમને દર વર્ષે આવા એકમ કસોટીના પેપર છે મળતા રહે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.